બહુ દુઃખ થાય કે મને આ આવ્યો ગયો કે મને એટલે તો વાંધો હતો, મારે જોવું નહોતું ને, આ મને જોવા મૂકી ગયો, મને તકલીફ થઈ. અને બધું જોઈએ, એને પૈસા વાપરવા જોઈએ, એને કોઈક બેનપણીનું જોવે તો આવીને કે મારે લેવું છે, ક્યાંથી લઈ દે? આપણે આ લઈ દેવું, પછી પૈસા આવશે ને તાર મમ્મી લઈ દેવું. એની મમ્મી એમ કહું મને વોકર લઈ દે, તો પૈસા આવશે ને પછી લઈ દઈશ. એમ આને હું એમ બોલાવે રાખું કે પૈસા આવશે ને તાર મમ્મીના જાજા બધા તે લઈ દેવું.
મમ્મી પાયલોટ બનીશ ને મારો પેલો પગાર આવશે ને એટલે હું તમને નવો ફોન લઈ દઈશ એમ કે.
શું કે તમારી દીકરી?
મમ્મી હું પાયલોટ બનીશ ને એટલે મારો જે પગાર આવશે ને પેલો, એમાંથી હું તમને નવો ફોન લઈ દઈશ એમ. કારણ કે આજ દિવસ સુધી મારી પાસે કંઈ નવો ફોન જ નથી એમ.
તો બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ પૂનમબેન.
અને તારું બેટા?
દિયા.
અને તમારું બા?
નિર્મળાબેન.
નિર્મલાબેન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે બેન, અને પરિવારમાં કોણ કોણ છે?
અમારા પરિવારમાં અમે ત્રણ વ્યક્તિ છીએ. અમારી બેબી છે અને અમારા મમ્મી છે. મારે ભાઈ નથી, મારે પપ્પા નથી, અને મારા જે વર છે એને મને અને મારી દીકરીને કાઢી મૂક્યા છે મારીને. અને અત્યારે મારી પરિસ્થિતિ બહુ ખરાબ છે.
તો બેન, આજે તમે કીધું એ પ્રમાણે કે તમારા ઘરવાળાએ તમને કાઢી મૂક્યા છે મા દીકરી બંનેને, તો એનું કારણ શું હતું બેન?
મારા ઘરવાળા આમ પૈસાવાળા છે, બીજા બધાને મદદ કરે છે, પછી બધાને મદદ કરે છે, પણ અત્યારે અમે મા દીકરી, મારી દીકરીની અત્યારે ફી વિનાની મારી દીકરી બેઠી છે, બરાબર છે, બીજાને સહાય કરે છે. કારણ કે મારે પિયરમાં મારે ભાઈ નથી, મારે પપ્પા નથી, એટલે કે મારે કોઈ પીઠબળ નથી. એટલે શું છે કે મારી મમ્મી હવે એમ પથારી વશ છે, એટલે એને ખબર છે કે આનું કોઈ છે નહીં, એટલે મને વારંવાર હેરાન કરતા. એટલે આજુ વખતે મને કાઢી મૂકીને એટલે હું સુરતમાં રહેવા આવી ગઈ છું. અને પછી મેં અહીંયા મારા મમ્મીને હું સાચવી અને બીજાના ઘરના કામ કરી અને અત્યારે અમારું ગુજરાન હું ચલાવું છું એમ.
કેટલામું ભણે છે બેટા તું?
હું છઠ્ઠું ભણું છું.
છઠ્ઠું ધોરણ ભણે છે. અને ભણવામાં કંઈ તકલીફ પડે છે બેટા?
મને તો મને તો છે, પણ મારી ફીસ બાકી છે તે એક્ઝામમાં નહીં બેસવા દેતા.
કેટલી ફી બાકી છે બેટા?
મારે સાત હજાર બાકી છે.
તો ફી બાકી છે એટલે એક્ઝામમાં નથી બેસવા દેતા?
હમ.
હું છો ત્યાં સુધી વાંધો નથી, પછી આને મૂકીને ક્યાં કામે જાય? બે જણા શું કરશે? હું ભગવાન આગળ મોતે માગું છું, પાછું એમ કહું છું કે હું મરી જઈશ તો આ કામે મારા બહુ મૂકી જાય છે, પછી ક્યાં જાય? મારા કુટુંબમાં કોઈ નથી, એના કુટુંબમાં કોઈ નથી. અને મને મારો છોકરો વયો ગયો પછી આ થઈ બધી તકલીફ.
એટલે તમારો દીકરો પણ ભગવાનના ધામમાં જતો રહ્યો,
હા, એટેક આવી ગયો, ચાર વર્ષ થયા.
ચાર વર્ષ પહેલાં જ ઓફ થઈ ગયો. તો અત્યારે તમારા ઘરમાં કોઈ કમાવાવાળો વ્યક્તિ જ નથી.
આ એક છે
તમારી દીકરી છે, એના થકી તમારું ચાલે છે.
મારી દવા થાય છે, દવા થાય છે તો દવા અહીંયા નથી મળતી છે, મારા દેશમાંથી મગાવવી પડે બે બે મહિને.
શેની દવા ચાલુ છે બા?
મને આમાં છે ને બળતરા થાય, એટલે બહુ બળતરા થાય. દવા ન પીવું તો તો નીંદર ન આવે ને એવું બધું થાય, બહુ દુઃખ થાય કે મને આ આવ્યો ગયો મને એટલે તો વાંધો હતો, મારા જોવું નહોતું ને, મને જોવા મૂકી ગયો, મને તકલીફ થાય. અને બધું જોઈએ, એને પૈસા વાપરવા જોઈએ ને કોઈક બેનપણીનું જોવે તો આવે ને કે મારા લેવું છે, ક્યાંથી લઈ દે? આપણે હા લઈ દેવું, પછી પૈસા આવશે ને તાર મમ્મી લઈ દેવું. એ મમ્મી એમ કહું મને વોકર લઈ દે, તો પૈસા આવશે ને પછી લઈ દઈશ. એ માને હું એમ બોલાવે રાખું કે પૈસા આવશે ને તાર મમ્મીના જાજા બધા તો લઈ દેવું.
પણ મારા મહાદેવ છે, મારી રક્ષા કરે છે, મારું ધ્યાન રાખે છે. બીજું શું કહીએ, અમે ભગવાન ઉપર વિશ્વાસ રાખીને બેઠા છીએ, બરાબર છે, કે ભગવાન તો ક્યારેક તો અમારું સારું થશે ને, અમારું સામું જોશે ને એમ. અને બાકી તો જો હું હિંમત હારી જાઉં ને તો આ બેનું કોણ? મારે જો બહાર કામ કરવા જવું પડે છે તો મારી આ બેબી છે, મારા મમ્મી છે, હવે એ ચાલી નથી શકતા, બરાબર છે. મારી બેબી છે, આવડી બાર વર્ષની થઈ છે, તો મારે એનું ધ્યાન રાખવું પડે, મારા મમ્મીનું ધ્યાન રાખવું પડે. તો હું એ તમને તમારી પાસે એવું કહું કે મને એવું કંઈક ઘર ઘરે બેઠા કામ કે હું એ બેની સંભાળ રાખી શકું ને ધ્યાન રાખી શકું એમ, કે હું જે બહાર કામ કરવા જાઉં છું એના બદલે હું ઘરે મારું કામ કરીને મહેનત કરું એમ.
તો હાલમાં તમે કીધું એ પ્રમાણે કે તમારા ઘરવાળાએ તમને કાઢી મૂક્યા છે, તો એનું કારણ શું હતું બેન?
હા, કારણ તો ભાઈ શું કહું કે માણસ પાસે ઓલું કહેવત છે ને, પૈસા આવે ને એટલે માણસની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે એમ. એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. પછી બધા એને મદદ કરે છે, પણ અત્યારે અમે મા દીકરી, મારી દીકરીની અત્યારે ફી વિનાની મારી દીકરી બેઠી છે, બરાબર છે, બીજાને સહાય કરે છે, કારણ કે મારે પીઠબળ નથી, મારે ભાઈ નથી, થોડુંક એ એનો લાભ લે છે કે મારે કોઈ છે નહીં, સમજાઈ ગયું, એટલે એ લાભ લે છે કે એને કોઈ છે નહીં એટલે તો મને એને તો કંઈ કહેવાવાળું છે નહીં એમ. અને
વાસણની બધી તકલીફ પડે. જો આજે કઢી કરી અને ન ભાવે તો મેં કીધું આ ધરાર ખવડાવી કઢી, કઢીને ભાત કર્યા હતા. છાશ લઈ આવે, એટલે કામે જાય ને તો બધે છાશ તો દે.
તો
રાતે દસ વાગે આવે કામેથી, અગિયાર વાગે આવે તો આ એમ કે મમ્મી કઈ આવશે ફોન કરો ને, મમ્મી કઈ આવશે તો રોટલી કરતી હતી, એમ કે મને ફોન ના કરાય, મને બધા એમ કે તમે ફોનમાં જ વાતું કરો, કામ નથી કરતા એમ.
બેન, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે રાહત મળે બેન?
મદદમાં તો મારું એ એટલું જ કહેવાનું છે તમને કે મારી કોઈ એવું આપણું આ કોઈ વિડીયો જોતો હોય, બરાબર છે, તો મારી દીકરીની અત્યારે ફી ભરવાની છે, જો મારી દીકરીનું ભવિષ્ય સુધરશે તો એ લોકોનું સારું જ થશે ને એમ, ગમે એ મદદ કરશે એમ. તમે થોડી ઘણી મદદ કરો કે મારું એનું ભવિષ્ય, મારે મારી દીકરીનું ભવિષ્ય સુધારવું છે, તો થોડી ઘણી મને એ મદદ કરો. અને મને એવી મદદ કરો કે હું તમે મદદ કરો અને હું એ કરું, હું મહેનત કરું, તમારી મદદ ને મારી મહેનત એમ, તો મારે મારા ઘરનું સારું થાય થોડુંક આમ, આ લોકોનું કંઈક હું એનું કંઈક સારું કરી શકું એમ. કારણ કે હું અત્યારે કામ કરવા જાઉં છું, હું સવારે ગઈ હતી, બરાબર છે, બસો રૂપિયા લઈને આવી, અત્યારે જઈશ તો બસો રૂપિયા. આ તો કે આ કામ છૂટક કામમાં તો એવું છે, એક દિવસ હોય પાછું બે દિવસ ન હોય એમ.
અને આમ તો જો હું કે ઓળખતી નથી એટલે આમ અમને આમ આખો મહિનો કોઈ કામ ન આપે, કારણ કે અજાણ્યાને કોઈ કામ નથી આપતું. એટલે અમારે તો મજૂરી કરવાની જ છે ગમે ત્યાંથી એમ. એટલે મજૂરી કરીએ એટલે મજૂરીમાં તો હોય ક્યારેક કામ હોય ક્યારેક ન હોય એવું હોય એમ. અને જ્યારે કામ ન હોય ત્યારે હું ઘરે ઓલા સ્ટોન લગાવવાનું આવે છે ને એવું કામ લઈ આવું, પછી ઘરે બેસીને એ કરું, કારણ કે અમારે ખાવું તો જોઈએ જ. ખાવું હું હું ભૂખી રહેવાનો પણ એને તો ન રાખું. ક્યારેક હું એવી આ લોકોને પંદર દિવસ વીસ દિવસ થાય ને તો મને એમ થાય કે બિચારાને કંઈક ખવડાવું, તો હું ન ખાઉં, આ લોકોને ખવડાવું છું. કારણ કે મારી પરિસ્થિતિ નથી કે હું સો રૂપિયાની વસ્તુ લઈને હું ખવડાવું, એટલે હું થોડું ઘણું લઈ આવું તો આ લોકોને એમ કહું હું મને નથી ખાવું, મને ન ભાવે, કાં હું એમ કહું હું ખાઈને આવીશ, તમારા માટે લઈ આવીશ. એવું મારે કરવું પડે છે. મારી પરિસ્થિતિ એવી છે અત્યારે, મારી મજબૂરી છે.
બેટા, તારી સ્કૂલ ફી ભરાઈ જાય તો ભણવામાં તકલીફ પડશે બેટા?
તો તો નહીં પડે.
ભણીને શું બનવું છે બેટા?
મારે પાયલોટ બનવું છે.
પાયલોટ કેમ બનવું છે બેટા?
કારણ કે હું કોઈ દી પ્લેનમાં બેસી નથી, એટલે મારે બીજાને બેસાડવા છે, એટલે જે ગરીબ લોકો હોય ને એને બેસાડવા છે.
એટલા માટે તારે પાયલોટ બનવું છે.
હમ.
બહુ સારા વિચારો છે બેટા તારા. આટલી ઉંમરમાં તારા એટલા બધા સારા વિચારો છે. તારે પાયલોટ તો બનવું છે, તારે ગરીબ લોકોને વિમાનમાં બેસાડવા છે એટલે તારે પાયલોટ બનવું છે. બહુ સારા વિચારો છે બેટા. તું ચોક્કસથી પાયલોટ બનજે અને પાયલોટ બનવામાં જો કંઈ તકલીફ પડે તો ચોક્કસથી અમને જાણ કરજે, કારણ કે અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. દરેક લોકો પાયલોટ બનવામાં તને કશે ને કશે રૂપે સપોર્ટરૂપ બનશે બેટા.
મમ્મી પાયલોટ બનીશ ને મારો પેલો પગાર આવશે ને એટલે હું તમને નવો ફોન લઈ દઈશ એમ કે.
શું કહે તમારી દીકરી?
મમ્મી પાયલોટ બનીશ ને એટલે મારો જે પગાર આવશે ને પેલો, એમાંથી હું તમને નવો ફોન લઈ દઈશ એમ. કારણ કે આજ દિવસ સુધી મારી પાસે કંઈ નવો ફોન જ નથી એમ. મારા ઘરવાળા પાસે ઘણા બધા પૈસા છે, પણ કોઈ દિવસ મેં મારી પાસે સારો ફોન મેં વાપર્યો નથી એમ, કે નથી કોઈ દી સારા કપડાં પહેર્યા, કે નથી કોઈ દી દાગીના પહેર્યા. મને એને પૈસા એની પાસે છે, પણ મને એને નોકરાણી તરીકે જ રાખી છે. કોઈ દિવસ એમ નથી કીધું કે આ મારી પત્ની છે. દુઃખ થાય ભાઈ, હવે આટલા વર્ષ વીતી ગયા છે, શું કરે, મારી મજબૂરી હતી બરાબર છે. મારા પપ્પા ઓફ થઈ ગયા, મારો ભાઈ એક જ હતો, તો મને એમ થતું કે ભાઈ આ લોકોને તકલીફ, કારણ કે અમે ગરીબ માણસ હતા, મારા મમ્મીને એની પરિસ્થિતિ સારી નહોતી, એટલે મને એમ થતું કે ભાઈ હશે ભાઈ હશે ભાઈ આજે સારું થઈ જશે, તો છોકરા મોટા થાય તો સારું થશે, પણ એ ન થયું એટલે અંતે ન જ થયું સારું એમ.
તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને તમે દરેક લોકો આ પરિવારની વાત પણ સાંભળી છે. હાલમાં તો આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યું છે. હાલમાં આ બેને કીધું એ પ્રમાણે કે એમની દીકરીને સ્કૂલ ફીમાં ઘણી બધી તકલીફ પડી રહી છે, કારણ કે આ દીકરીએ કીધું એ પ્રમાણે કે મને સ્કૂલમાં બેસવા નથી દેતા, કારણ કે મારી સ્કૂલ ફી બાકી છે, એના લીધે મને એક્ઝામમાં પણ બેસવા નથી દીધા. આજે મેં બે પેપર તો આપ્યા છે, પણ બે પેપર પણ મારા મમ્મીએ રિક્વેસ્ટ કરી છે કે હું આવતીકાલે સ્કૂલ ફી ભરી દે તો હું તમને બેસવા દે. ત્યારે એમની દીકરીને સ્કૂલમાં બેસવા દીધી છે. પણ આજે આપણે આ દીકરીને સ્કૂલ ફી ભરીને એવી રીતના સપોર્ટરૂપ બનશું કે આજે આ દીકરીનું જે પણ ભવિષ્ય બગડી રહ્યું છે એમાં આજે આપણે સપોર્ટરૂપ બનીને આવનારા ભવિષ્યમાં આ દીકરીને પાયલોટ બનવું છે. તો ચોક્કસથી આપણે પાયલોટ બનવામાં આ દીકરીને જે પણ તકલીફ પડી રહી છે એમાં આપણે દરેક લોકો સાથે મળીને આ દીકરીને પાયલોટ બનવામાં સપોર્ટરૂપ બનશું. અને ખાસ કરીને આ બેને કીધું એ પ્રમાણે કે એમના ઘરવાળાએ એમને કાઢી મૂક્યા છે અને આ બેનનું તો એવું પણ કહેવું છે કે મારા ઘરવાળા ઘણા બધા લોકોને મદદ કરે છે, પણ આજે મારી દીકરી મદદ માટે તડપડી રહી છે. આજે મારી દીકરી બીજા લોકો પાસે મદદ માંગી રહી છે. આજે આ પરિવારની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં આ દીકરીની જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરવાની છે. અને દોસ્તો, તમારી પાસે આ બેન માટે કાંઈ પણ જો ઘર બેઠા કંઈક કામકાજ હોય તો ચોક્કસથી લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરજો, કારણ કે આ બેન ઘરે બેસીને મહેનત કરવા માંગે છે. કારણ કે આજે આ બેન બીજા લોકોના ઘરે કામ કરવા જાય છે, રાતના દસ દસ વાગ્યા સુધી કામ કરે છે, એના કારણે એમની દીકરીનું ને એમની માનું ધ્યાન નથી રાખી શકતા. પણ આ બેનનું એવું કહેવું છે કે મને જો ઘરે બેઠા કામ મળી જાય તો હું ઘરે બેસીને મહેનત કરી શકું અને મારા પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકું. તો પ્લીઝ દોસ્તો, તમારી પાસે આ બેન માટે કાંઈ પણ જો નાનું મોટું કામકાજ હોય ઘરે બેઠા તો પ્લીઝ લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને બેનને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે આપણે બધા સાથે મળીને આ બેનને મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં સપોર્ટર બનવાની કોશિશ કરશું. તો દોસ્તો, ફાઇનલી દીકરીની જે પણ સ્કૂલ ફી બાકી હતી તો આપણે સ્કૂલ ફી પણ ભરી દીધી છે અને બાને એક એક વોકરની રિક્વાયરમેન્ટ હતી તો ફાઇનલી આપણે વોકર પણ લઈ લીધું છે, જેથી કરીને બાને જે પણ ચાલવામાં તકલીફ પડી હતી કે બાને ખાટલામાંથી ઊભા પણ નહોતા થઈ શકતા, કારણ કે બા પાસે વોકર નહોતું. પણ આજે બા વોકરના સહારે ખાટલામાંથી ઊભા પણ થઈ શકશે અને નાનું મોટું જે ચાલવાનું હોય છે, નાનું મોટું જે કામકાજ હોય એ પણ કરી શકશે. અને ખાસ કરીને આ પરિવાર પાસે કોઈપણ પ્રકારની જમવાની પણ વ્યવસ્થા નહોતી, તો ફાઇનલી આપણે રાશન કરિયાણું પણ ભરાઈ દીધું છે, જેથી કરીને આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં પણ આજથી આ પરિવારને જમવામાં પણ બહુ મોટી રાહત મળશે. અને આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે શારુબેન રમેશભાઈ શાહ. આજે શારુબેન રમેશભાઈ શાહના સપોર્ટથી આ પરિવારને અને ખાસ કરીને આ દીકરીને જે પણ ભણવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે શારુબેન રમેશભાઈ શાહના સપોર્ટથી આ પરિવારને અને ખાસ કરીને આ દીકરીને જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળી છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ શારુબેન રમેશભાઈ શાહનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે કેવું લાગ્યું છે આ તમને આજે?
આજે તો મને ખરેખર ભગવાન જ દેખાય છે કે મારી જે દીકરી હતી, બરાબર છે, કે હું કેટલા ટાઈમથી હું તડપતી હતી કે એની ફી ભરાઈ જાય તો સારું, ફી ભરાઈ જાય તો સારું. પણ આજે ખરેખર મને એમ થાય છે કે જે ભગવાન એમ કહે છે કે ભગવાન નથી આવતા, પણ ખરેખર ભગવાન કોકને નિમિત્ત બનાવે છે.
અને આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે શાહરુબેન રમેશભાઈ શાહ. તો તમે આજે શાહરુબેન રમેશભાઈ શાહને કંઈ કહેવા માંગતા હોય તો?
સારું બેન રમેશભાઈ શાહ, જો સારું બેન, તમારો ખૂબ ખૂબ આભાર. અમે તો ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તમે આવા હંમેશા કાર્યો કરતા રહ્યો, કે અમારા જેવા જે નાના માણસો છે, દુઃખી માણસો છે, કે જેના સુધી તમે તમે હું તો તમને ખુદ એમ કહું છું કે ખુદ તમે ભગવાન બનીને આવ્યા છો, કે હું જે મહાદેવની, મારા મહાદેવની જે પૂજા કરું છું ને, તો મને એમ થાય છે કે આજે મારા મહાદેવ મને ખુદ મળી ગયા છે, કે એને મને મને આટલો બધો સપોર્ટ કર્યો એટલે મારા માટે બહુ ઘણું એમ, બહુ એટલે બહુ સારું છે કે મારું દીકરીનું ભવિષ્ય સુધર્યું છે આજે એમ.
Thank you so much. હવે તમારી દીકરીને જે પણ ભણવામાં તકલીફ પડી રહી હતી એમાં રાહત મળશે. તો બેટા હવે રાહત થશે કે ભણવામાં?
હવે તો રાહત થઈ જશે.
કેવું લાગે છે બેટા આજે?
આજે તો સારું લાગે છે.
રાજી થઈ. આજે મને આનંદ એટલો થયો કે રાતના મને ઊંઘ આવી આવી નહીં હરખમાં નરખમાં કે મને સવારે તો બહુ કરાવી જાય અને મને આવા બધા માણસો મળી ગયા. મને મનમાં એ નહોતું કે થાય મારું કોઈ છે નહીં, તો મેં એટલી બધી રાજી થઈ. જિજ્ઞેશ દાદાની કથા જોઉં તો એમ કે માણસોને જ્યારે ઊંઘ ના આવે ને ત્યારે કાં ચિંતામાં હોય કે હરખમાં હોય, તો આજે હરખમાં હતી એટલે મને આજ ઊંઘ ના આવી કે સવારે મારે વોકર આવી જાય, મારે લાકડીને અલવિદા કરી દેવાની છે. તો હું આજ રાજી થઈ ગઈ કે મારે હું આમ સીધી હાલી શકીશ એમ.
તો thank you so much Sharuben Rameshbhai Shah. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દીકરીને તો રાહત મળી છે, પણ આજે બાને પણ જે તકલીફ પડી રહી હતી એમાં પણ રાહત મળી છે અને ખાસ કરીને આ પરિવારને જમવામાં પણ તકલીફ પડી રહી હતી તો એમાં પણ આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. આજે તમારા સપોર્ટથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો, કારણ કે આજે આ દીકરીનું ભવિષ્ય બગડી રહ્યું હતું, કારણ કે સ્કૂલ ફી બાકી હોવાના કારણે પણ હવેથી આ દીકરીને જે પણ ભણવામાં તકલીફ પડી રહી હતી હવે એમાં બહુ મોટી રાહત મળશે. દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે આ બેન લાયક તમારા પાસે કોઈ પણ જો ઘરે બેઠા કામકાજ હોય તો પ્લીઝ લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. આ બેનને મહેનત કરવી છે. આ બેનને મહેનત કરવામાં ઘણી બધી તકલીફ પડી રહી છે. બેન હાલમાં અત્યારે જે લગ્ન સિઝન હોય છે એમાં રોટલી રોટલી બનાવવાનું અથવા વાસણ સાફ કરવાનું એ કામ કરે છે, પણ એ બારે મહિના કામ મળવું તો બહુ બધું મુશ્કેલ છે. જ્યારે સિઝન હોય ત્યારે કામ મળતું હોય છે, બાકીના દિવસો બેન ઘરે બેસીને જે સાડીઓના સ્ટોન લગાવે છે એનું કામ કરીને એ પોતે નાનું મોટું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે, પણ એમાં ઘણી બધી તકલીફ પડી રહી છે. તો દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ તમારી પાસે આ બેન માટે કાંઈ પણ જો નાનું મોટું ઘરે બેસીને કામકાજ હોય તો પ્લીઝ લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. આ બેનને મહેનત કરવી છે તો આપણે દરેક લોકો સાથે મળીને આ બેનને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં આજે આપણે દરેક લોકો સાથે મળીને આ બેનને સપોર્ટરૂપ બનીએ. તો બસ દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.